kshatriya સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ભુજ આવી પહોંચ્યા, જ્યાં તેમણે હોટલમાં ભાજપના કાર્યકરો અને ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક કરી. આ બેઠકમાં સંગઠન મહામંત્રી રત્નાકરજી પણ હાજર રહ્યા. બેઠકમાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા સહિતના આગેવાનો સાથે બેઠક થઈ, જેમાં પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું છે કે રૂપાલાનું નિવેદન અયોગ્ય છે. રૂપાલાના નિવેદન મુદ્દે બેઠકમાં ચર્ચાઓ કરાઈ છે, તેમજ ક્ષત્રિયોને મનાવવા માટે પણ ચર્ચાઓ કરવામાં આવેલી છે.
ત્યાં મિટિંગ હતી. અમારા રાજપૂત ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો તેમજ સમાજના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહભાઈ અને જે અમારા સમાજને રૂપાલા સાહેબ જે બોલ્યા એના ઉપરથી જે રોષ છે એના વિશે ચર્ચા કરવા આવ્યા હતા અને એના માટે કેવી રીતે સમાધાન થાય અને કઈ રીતે સમાજને સમજાવી એ બધી ચર્ચા થઈ બધાની. અને બધા પાર્ટીના જે ચૂંટાયેલા પ્રતિનિધિ અલગ અલગ જે છે એમને બધાએ કીધું, ભાઈ અમે બધા સાથે મિટિંગ કરશું અને પછી તમને અમે જવાબ દેશું અને પ્રયત્ન કરશું. ક્ષત્રિય સમાજમાં અમે જે ચૂંટાયેલા છે જે જે જગ્યાએ બધા પ્રયત્ન પૂરા કરે છે અને સમાજમાં ખૂબ નારાજગો છે, એ તો હકીકત છે, આપ બધા જાણો છો.
જામનગરમાં